મિશન શક્તિ પ્રોજેક્ટ હેઠળ જિલ્લા મહિલા સશક્તિકરણ દીવ અને જિલ્લા બાળ સુરક્ષા એકમ દીવના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય બાલિકા દિવસના ઉપલક્ષમાં બેટી બચાવો બેટી પઢાઓ વીકની ઉજવણી અંતર્ગત દીવ જિલ્લાની 5 સરકારી સ્કૂલની વિદ્યાર્થીનીઓ માટે કબડ્ડી સ્પર્ધાનું આયોજન ઘોઘલા બ્લુ ફ્લેગ બીચ પર કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લાધીશ ભાનુપ્રભા ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ વિજેતા રનરઅપ ટીમને ટ્રોફી આપી પ્રોત્સાહિત કર્યા હતા તથા દીવ જિલ્લાની સરકારી સ્કૂલના પીટી ટીચરને પણ પ્રોત્સાહિત કર્યા હતા.
રાષ્ટ્રીય બાલિકા દિવસ 24 જાન્યુઆરીના અંતર્ગત દીવ જિલ્લાના સરકારી અને હાયર સેકન્ડરી સ્કૂલની બાલિકાઓ માટે કબડ્ડી સ્પર્ધાનું આયોજન સફળતાપૂર્વક કરવામાં આવેલું, જેમાં જુદી જુદી સરકારી સ્કૂલ અને હાયર સેકન્ડરી સ્કૂલના વિદ્યાર્થીનીઓએ કબડ્ડી સ્પર્ધાનું આયોજનમાં સહભાગીદારી દાખવેલ હતી. દીવ પ્રશાસન દ્વારા અને દીવ જિલ્લાના જિલ્લા બાળ સુરક્ષા એકમ સમગ્ર સ્ટાફ વતી આ સમગ્ર કાર્યક્રમનું આયોજન મૈત્રીબેન ભટ્ટના માર્ગદર્શન નીચે યોજવામાં આવેલ હતું.